जय द्वारकाधीश। और मेरा पदयात्रा चालू है। मैं जामनगर मेरे घर से द्वारकाधीश की तरफ चल के जा रहा हूँ। आज मेरा 8वां दिन है और आप सबका शुभकामनाएं मुझे चाहिए और मैं द्वारकाधीश के चरणों में माथा टेकने जा रहा हूँ और आप सबको बहुत बहुत नमस्कार।
Thank you. દર્શક મિત્રો, જેમ આપણે સૌ જાણીએ છીએ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના અને અંબાણી ફેમિલીના સૌથી યંગેસ્ટ પુત્ર એટલે કે અનંતભાઈ અંબાણી જામનગર એમના નિવાસસ્થાનથી દ્વારકા પદયાત્રા કરવાને નીકળ્યા છે. દ્વારકાધીશ જગત મંદિરના દર્શન કરશે, દ્વારકાનાથના આશીર્વાદ લેવા માટે નીકળ્યા છે. ત્યારે સમગ્ર રસ્તામાં સૌ દેવભૂમિ દ્વારકા જિલ્લાના લોકો અને સૌ એમના ફેન્સ, એમના ફોલોવર્સ એ આતુરતાથી રાહ જોઈ અને એમનું સ્વાગત કરવા માટે રાહ જોતા હોય છે. ત્યારે દ્વારકા ચરકટા રોડ ઉપર સ્થિત રાધેકૃષ્ણ આશ્રમમાં અત્યારે અમે છે, જ્યારે આજરોજ અનંતભાઈએ આ આશ્રમની મુલાકાત લીધી અને સૌ બ્રહ્મદેવોના આશીર્વાદ મેળવ્યા, એમની સાથે મુલાકાત કરી. આપણી સાથે ખાસ છે ગુરુજી, આજરોજ અનંત અંબાણી જ્યારે દ્વારકાની પદયાત્રામાં નીકળ્યા, અહીંયાથી પસાર થયા અને તમને જોઈ, તમારી મુલાકાત લીધી, ગૌશાળાની, આશ્રમની, તમારી સાથે વાતોચીતો કરી, શું કહેશો?
જય દ્વારકાધીશ. એક તો ભગવાન દ્વારકાધીશની દયા કહેવાય કે દેશના સૌથી વધારે ધનિક અને યંગ અને સૌથી અનંત અંબાણી કુટુંબના નાના પુત્ર રાધાકૃષ્ણ આશ્રમ અને ગૌશાળાની મુલાકાત લઈ અને બાપુના આશીર્વાદ લીધા. જય દ્વારકાધીશ.
તો બ્રહ્મદેવ, આજરોજ અનંત અંબાણી તમે 2 દિવસથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે અહીંથી પસાર થાય અને તમને સ્વાગત કરવાનો મોકો મળે. આજરોજ જ્યારે અહીંથી પસાર થયા અને તમને મળવા આવ્યા, અંદર સુધી આવ્યા, આશીર્વાદ લીધા તમારા, શું કહેશો?
જી, પહેલાં તો હું કહીશ કે દ્વારકાધીશ સચ્ચિદાનંદ ભગવાન શ્રી દ્વારકાધીશ રાજાધિરાજ જ્યારે એમની જાત્રામાં અનંતભાઈ અંબાણી જ્યારે આવ્યા હોય ને અમારા પ્રમુખ સાહેબ જયેશભાઈ પંડ્યા તથા અમારા મહંતશ્રી તથા અમે બધા સર્વ ભૂદેવ સમાજ અને હું હરકિશનભાઈ રાજ્યગુરુ એમના સ્વાગત માટે આતુરતાથી રાહ જોતા હતા અને અમારે ત્યાં પધાર્યા તે અમારા અહોભાગ્ય કહેવાય ને દયા ખરેખર કહેવાય તો સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્રપ્ત્યાદિહેતવે ત્રાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ મમ. જે દ્વારકાધીશ રાજાધિરાજ છે એમની શરણમાં તે જાય છે, ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે એવા અમારા ભૂદેવોના આશીર્વાદ છે. અને આવી સ્વાગત કરી અને અમે અહોભાગ્ય સમજી છે કે આવા ધનિક જે વ્યક્તિ છે એશિયાના એ અમારા આંગણે પધાર્યા, એ દ્વારકાધીશની દયા કહેવાય અમારી માટે. એનો આપનો પણ ધન્યવાદ dwarka today નેટવર્કનો જે કવરેજ કરે છે અને ભગવાન દ્વારકાધીશને જય દ્વારકાધીશ.